ઓ સધી નોમ લેતા સુખ મળી જાતું.
લાય હેડ. હા, ગાય ભેંસ ખોળો તો ભેંસ ભેંસ લઈ આવીએ. લાયો.
ઓલે બાપા.
હા, હેડ.
આવો બાપા, લોટો.
સાબા મેલ્યો. હા, તો જરા છોકરા ભલે આપણે આવું કોઈ ખેતીમાં બધું કોઈ હરખાઈ આવતી નહીં, એ આવતો નહીં, બરોબર.
આવો બા.
એના કે ભેંસો બેસો લાવીએ તો ગાય બાય ખોળવા જઈએ, તબેલો બલો બનાવીએ.
તબેલો બનાવીએ.
હું તો આમ ખેતીમાં કોઈ બરોબર હરખાઈ આવતી નહીં.
હા, એ વાત સાચી. પેલું તો વેહોમ ગાયો હોય તો દસ દાડે પગાર આવે, અને પેલું તો ચાર મહિના થઈ જોઈએ કે વરસાદ આવે તો કોશાર આવે નહીં.
હા, પગાર આવે. હા, વરસાદ અત્યારે એવું બધું હાલ બગાડ બહુ થાય છે, બધો મગફળીનો.
હા
તો મગફળી વાય તો મગફળીમાં એવું થાય છે, વરસાદ હરખો આવતો નહીં ને બગાડ પડે આપણે, બરોબર.
હા, ઓહો.
એટલે ગાય ભેંસ કોતો એકાદી લાવીએ તે લાવીએ તો પછી ખેંચીએ.
પેલા એક બે લાવીએ, પછી રાગ રાગ. હા
એવું છે, કોમ બોમ ચાલુ કરાવીએ, બરોબર.
હા, એ જોવા જવું છે.
હવે જોવા જઈએ, બરોબર. એક વેપારી છે, એને ફોન કરાવીએ.
કઈ
એક ભાઈ છે ઓળખીતો.
હા, તે વાંધો નહીં, હેડો જઈએ.
હા હા હાલો, મોડું થાય.
આ કમર બમર આમ જાળી બાળી નખાવા, કૂતરો બૂતરો હેરાન કરે.
હા, હવે કૂતરો છે ને બહુ હેરાન કર્યું છે યાર, મોજ આવી ગયો છે.
બળ બાઈક વાળું
જવા દો, હલો, આસ્તા આસ્તા ચલાવજો યાર.
આગળ આગળ
હો પાછું. હા, મને તો
આગળ.
જવા દો કઈ લાગે. હા, નકર આટલા ગુડા આટલો ગુડા છોકરું પૂછીએ આપણે.
હા, પેલા ભાઈને પૂછી.
પેલા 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 ભાઈને પૂછીએ બા.
ઓ ભાઈ, પેલા નેનજી કાકા ઘર છે બોજાય?
બોલો ભાઈ, બોલો. નેનજી કાકા ઘર હોય બાજુમાં જ છે, પણ એ હાલ નહીં, બહાર ગયા છે.
હા, ચો જાય?
શીખર બહાર ગયા છે, કહેતા હોય તો નંબર આપી દઉં.
હા, તે નંબર આલો હડો ફોન.
બરોબર,
હા, મારે ભેંસો લેવી છે યાર.
એક મિનિટ હો.
નંબર આલો હેડો.
લખો છોતેર અઠ્ઠાણું ચોસઠ ડબલ જીરો પંદર.
છોતેર અઠ્ઠાણું ચોસઠ ડબલ જીરો પંદર.
ફોન કરજો, ફોન કરો, વાત કરજો.
નેનોબા બોલ્યા? મો લે મારા બાપાને આલુ વાત કરો.
અરે ભાઈ, ભેંસો લેવી છે? હા, હોય આ છે, અમે આવો ને તમે. એ જલ્દી આવો, અમે બેહા છીએ ભાઈ ના. એ હા, આવો. એ હા,
લેણો મોસામ બેસામ બેહો, પાણી પાણી આનો.
જલ્દી આવી જાય ને.
હા, આઈ જાય, હું પાણી લેતો બેહો.
હા, ફોન લેતા.
બે સારી ફરવાની હો.
હા, બે હારી છે.
આઠ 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 દસ લીટર કાઢા ને એવી.
ઓ હા,
બોલો, પૈસા તો એનો વાંધો નહીં, બે સારી જુઓ.
ઓ અને દસ દાડે પગારે વ્યવસ્થિત આવે કે? આ ખેતીમાં તો કોઈ લેવાનું નહીં.
હા, વાત સાચી.
આ વરસાદ ને વરસાદ આવે છે ને.
અને આ દોવાનું બહુ તો આ દોવું પડે ભાઈ, કે આપણે તો આવડતું નહીં દોતા.
દોવામાં તો હું ધોઈ નાખે બાપા, વાંધો નહીં. એ તો રાગ રાગ આપણે બે શીખી જવું, દોઈ જવું.
તો તો ચાલશે.
હા,
વધારે પૈસા લાવશું કે એટલે મશીન લાવી દેવું બીજું.
ઓહો, હવ
લ્યો પાણી પીઓ.
લે બાપા.
તો આ ગોમનું શું પાણી ખારું છે યાર?
તાનું સન હું કરીએ એમ કે
આવું જ પીવાનું બધા.
તાનું
હા,
ચાલ ભાઈ, આવો આવો
ઓ
આવો આવો, બોલો બોલો.
લે ભાઈ, શાંતિ તો બ્યો. ઓ બ્યો.
પાણી પાણી પીઓ.
હા, મારા બાપુ કહેતા હતા કે નેનો બા છે ને આપડે દલાલી હારી કરે છે બેહોની ગાયોની,
હમ
એક ભેંસ લેવા છે પછી.
તો અમારે બેન ગાય લેવાની, બરોબર?
સર સર ગાય જોવો, ભેંસ જોવો, જે જોવો એ છે આપણા પાસે.
ઓ હા, તો આમ તો જીએ છે બહુ જ
હો તો એક ભાઈ અમારો સચિકન છે અમારા છે ગાય પણ નજીક જ છે.
હા, એટલે હોય નજીક જ છે. હા, તો તો જીએ હેડો તાન.
હા હા હા, જી જી
હા, લે.
જોઈએ.
આપણે છે ને કેવી ગાય લેવાની ખબર?
હા હા, હમ
દૂધ વધારે હોય અને આપણે એમ તો કિંમત ઓછી હોય એવી ગાય લેવાની. અને આમ ગરીબ જુઓ ગાય આપણે.
ગરીબ બકરી જેવી બતાવો તમે. ચલો,
લોબી
હા
હા,
ઊંચી
હા,
એવી ગાય બીજા બીજા વેચાણમાં વિહેલી
કાળા બાળા કમ્પ્લીટ જુઓ.
કારણ કે અમારે બાપા બેવાને જ દોવાય છે.
કમ્પ્લીટ. હા હા, કહો તમે એવી જ બતાવો તમે.
હા, એટલે ઓહો
ચલો, બરોબર. દશરથજી તો ઘેર શાંતિ છે આરામથી.
ઓહો, જલસા છે તાન દશરથજી તો.
દશરથજી, એ ઓહો, ઉઠો ઉઠો યાર.
ઓ ભાઈ, આવો આવો આવો
ઓહો, ઘરા ગયા છે ગાયના. તમે તો ઉઈ ગયા છો ત્યાં, હું ઉજાગરો તો કું આવા જતા.
આવો આવો. શું થયા?
હા, આયા ભાઈ મહેમાન છે તે કીધું ગાય જોવો છે ને, તે કીધું હું કાઢો બતાવીએ
બે.
ગાય હોય તો ભેંસ હોય તો.
તમે.
બે બાપા બે, બાપા બે.
હા, બતાવી બતાવી. બે હતા, બે બે.
જો ભાઈ,
તું રાતે પાવા જતા હું?
હા, રાતે જોતો પેલી મગફળીઓ વાવી છે કે
ઓહો ઓહો.
હા હા, એવું છે એમ?
ચાલો ભૂંડ લોહી પી જાય છે.
પેલા ટેટા ફોડતા હોય તો.
એટા તો લાવ્યો છું, પેલી તોપ લાવ્યો છું. આપણે પેલી તોપ નહીં આવતી
હા હા
ઓ
ભડાકા કરવાની, એ રીએ લાવ્યો છું.
હા
પણ ભૂંડો તો કે આ તો ફોડ્યા જાય,
હા,
એ બધું શાપ ખોતરી થઈ ગયો છે.
એ જો મારે એવું છે,
ઓ
હું તો હેતીમાં કોઈ સાર આવ્યો નહીં.
હા, બતાવો ભેંસ ભેંસ ગાય છે, ભેંસ છે,
એટલે શું લેવાનું છે?
શેવી છે ગાય?
ગાય લેવાની છે કે ભેંસ લેવાની છે?
ગાય લેવાની છે,
ગાય લેવાની છે ને ભેંસે લેવાની છે, બરોબર?
ભેંસ લેવાની જે હોય એ બે માં.
બે લેવાની,
હા
બેમાં જે ગમે.
બરાબર.
હા, હારી બીજા વેતામાં હોય,
હા,
હા હા,
દૂધમાં ગરીબ હોય, ગમે તેમ બહેરો છોકરો દો.
એવી જુઓ.
તારે ઓળખીતા આપણે
ઓહો, સંબંધિત આપણા.
હમ
હા તે બતાવી દે. લેવડ પેલી આપણે બે દાડા મળી તો હું વાત કરી હતી કે આપણા આર્ય ભેંસ હાલવાની છે,
હા
ઓ
એ રે બતાવી દો. જો ને ભાઈ, આપણા ગાય આ ભેંસ રહી ને એ રી આપવાની છે,
હા, બોલો. હા હા હા,
હા,
આ રી બતાવી દો.
બોલો, બતાવી દે.
બરોબર. અરે આપણી ભેંસ
આ રે ભેંસ
જો, હા, જોઈ લો,
એકદમ ગરીબ છે.
હમ
બરોબર.
છોકરો ફેરવ જેનું ગલુલિયો હોય ને તોય ફેવર છે, અને એકદમ ગરીબ છે.
હમ તોય ફેવર બરોબર.
જોઈ લો બરોબર.
અને હા અને
હો હાલ
બાપા જોવો, તમને ગમે તો લગભગ મન ના કેતા કે છોકરાએ આવું કીધું ને આ લાયા ને.
ભાઈ જો ભાઈ, તમારું નામ શું છે ભાઈ?
મારું નામ લાલબા.
લાલભા
લાલભા.
હા.
હા લાલભા, જો આનું સાત લીટર દૂધ છે.
હમ
દોઈ નાલવા નહીં તો સાત લીટર દૂધ ના નીકળે, બરોબર?
હમ હા, વાત સાચી.
તો પૈસા મારા તમને પાછા આપી દેવાના અને ભેંસાય આપી દેવાની.
હમ ભેંસ હારી થોડી ઓછી,
પેલું છે કોઈ કે
ઓને પાડું હતું પણ બીમાર પડ્યું હતું,
ભેંસ થોડી હારી,
મરી ગયું
એ મરી ગયું છે. કમ્પ્લીટ દેશે.
દે.
પાડવાર તો સજ નહીં હમુરદી,
બાપા, તમે તમને ગમે છે?
ભેંસ હારી ઓછી બે છે મને.
પાડવાર હમુરદી નહીં.
ઓછી દે.
હમ
હા, તો પછી ગાય હોય તો ગાય બતાવો.
ગાય ભાઈ જોઈએ, ભેંસ થોડી ઓછી બે છે.
એ નાના ભાઈ, તમે કોક કહો તો વળી આપણી ગાય આ ભેંસ થતી રહે એવું તમે ખોલાવો હો.
બોલો. હા હા હા, તે હું કહું હળો. હા હા, ના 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 ના, તો હું કહું.
નોમ ના લે તો કે અમે આવી વાતો કરીએ એવું.
ભાઈ બે એકદમ બકરી જેવી છે, ગરીબ, બરોબર?
હમ
દોવામાં અને ઓછો પછો બધી રીતે ગેરંટી બંધ છે. તો તારા ના દે ને તો બીજા દા બધીને બધે જ આવીને કે મારા ઘેર.
આમાં અમારા બાપાને ગમે તો અમને તો ગમે નહીં, પણ બાપાને
મને થોડી બે સારી મને થોડી ઓછી બે
ના ના, ગેરંટી બંધ થઈ યાર આ તો.
ઓછી બે આવે તો કોઈ નહીં. પછી પેલા ભાઈને પૂછો કે ગાયો બાયો હાલવાની હોય તો કે તબેલો છે મોટો ભાઈ ના.
તો ભેંસ તમે જુઓ, તમે ભેંસ જુઓ, એકદમ ગરીબ છે.
થોડી મારા જેવી લાગે તારી.
ના મારતી નહીં. આ જે ડોક્ટર આવતા ને ડોક્ટર, એના લીધે બીવાય છે, ડોક્ટરોના લીધે.
હમ મારા તો આની બહુ મારવાની બહુ બીક લાગે મને.
મારવા તો જેનું છોકરું ફેવર છે ગાય જેમ. હા
હા હેલો,
એ તમારા ગાય જોઈતી ગાય હેડો બધી
બરોબર.
હા તે
હા એ તો ફોન
બતાવી.
ગાય
અમારે બે હા તો ભાઈ
કરજો અમે.
ના
આપણે જોરેથી હાલવા માંગતા નથી.
હા,
અમારા બાપાને નહીં બી હતી એક હારું નહીં મજા આવે પછી.
હા તો ફોન કરજો અમે.
હાલ આ તો તમે આયા ભાઈ મારા,
ઓહો ઓ
હા
એ મારે બતાવવું પડે,
હા તો પછી
હા
મારા હાલવાની છે.
તબેલો હોય તબેલો છે કહેતા છે બોજ છે.
તો પેલો મારો નાના ભાઈનું છે,
એ ભાઈનો બીજો છે.
હા તો ઈ જ ગાય વેચવાની છે ને.
ગાયો છે.
હા તો તો ઈ જઈએ બસ.
હા હા ફોન કરજો.
ચમ કે યાર મારા મારા કરતા
હેડો, ગાય જોઈએ તો ગાય બતાવીએ.
હા હા તો ઈ જઈએ હેડો.
વધારે ગાયો છે.
હા, હેડો.
હા તે લો હળો આવી ગઈ. હેડો
લે, લઈ લો ભાઈ બાઈક આપણું. હે હો, તમે લઈ લો, લઈ લઈ લો.
હાલો, હું લઈ લઉં. હળો
આમ જવાનું છે ને.
ઓ, આમ જાઓ.
ઓ આપણા આ બાજુ તબેલો આ બાજુ છે.
હા તો વાંધો નહીં.
ચાલો
આગળ જાવ તો તમે પાછળ પાછળ આવી.
આ બાજુ, આ બાજુ.
ગેટ મારેલો છે ને.
આ ગેટ તો ભાઈ મારો કૂતરો લોહી પી જાય છે આખો દાડો, મોઈન બાર મોઈન બાર.
બાઈક હોય ઉભું રાખવાનું છે કે અંદર લઈ લેવું?
જેણો જેણો બચ્ચો હોય મરી નાખે સાળો.
બાઈક તો ઈબરો.
બાઈક રાખો વાંધો નહીં, સાઈડમાં કરજો, સાઈડમાં કરજો બાઈક તો.
હોય રાખવું? હા તો વાંધો નહીં, હોય ઉભું રાખ.
ના ભાઈ ગલ્લો ના વેચવાનો નહીં. ના ગલ્લો તો મારે ભાડી છે, તે ભાડી બેસે ઈવન માટે જ લાયા છે.
ભાઈ લાય તબેલો તો મોટો જંગ બનાવ્યો છો તમારે તો.
મોટો આ તો ચાલીસ પચાસ ગાયો બેસી ગયો.
આ તો મોટો મોટો ચાલી પચાસ ગાયો છે.
હા
વહેલા રાખો કરો.
ચાલી. મંગુભાઈ તો ઊંઘી રહ્યા છે.
અરે ભાજ્યો છે.
આ ભાજ્યો છે મારા ભાઈનો.
ઉઠાવો ઉઠાવો.
મંગુભાઈ
ઓ આવો આવો દશરથજી, આવો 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 બેહો.
હા ઊંઘ્યા તા?
ઓહો ઓહો, પાવા જેવું તો ઊંઘ્યો તો.
એવું છે? લાવો પાણી પાણી પા, મહેમાન આયા છે.
બેહો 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 બેહો
બેહો
બે બાપા બેહો.
ભાઈ.
બેહો ભાઈ, લાલાભાઈ બેહો.
બાપા તમે બેહો પેલા માં.
શાંતિ છે કે?
હા, જેના ભાઈ છે લાખો ભાઈ, લાખો ભાઈ.
તમારા ભાઈ હોય છે ને જણા ભાઈ, હું નામ છે ઈવાનું? લાખો ભાઈ. હા બરોબર.
આ પાછો ભાઈ.
આ એનો ભાજ્યો છે
બાજ્યો છે રે. હમ તે ઘેર છે ભાઈ?
ભાઈ. હું પૂછી લઉં ભાજ્યાને ઘેર છે કે નહીં.
હા પૂછી.
આ તો યા તો ડખલા છે ભાઈ, યા તો વાય જવાનું ને વાય જવાનું ને બધું
લ્યો પાણી પીઓ.
હા
એવા ડખલા છે. યાર કેમ કે કોઈની ગાય લાવવાની ને કોઈની મેલવાની ને કોઈને હાલવાની ને
લ્યો.
ઓ
એવું બધું કરે છે.
તો જ્યાં શેઠ
ઘેર જ છે.
ઘેર છે લાખો ભાઈ?
ઓહો.
ઊંઘ્યા છે એમ તો. અરે બોલાવતા કે દસુભાઈ આયા છે.
હા, હું બોલો.
ઓવા છે જો પાછો મેં પટુ પટુ છે ત્રણ ચાર સેકન્ડમાં છે.
એ તો તો દલાલી આયા છે, ગાય હાલવાની છે.
હા,
ગાય વેચવાની છે, દલાલી આયા.
કોણ આવ્યું?
દશરથજીની.
કોણ આવ્યું મંગલુર?
દશરથજી આયા દલાલ લઈ.
રસોભાઈ આયા?
ઓહો.
એ મહેમાન આવો.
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 પાણી બોણી પાયું?
હો પીધું ભાઈ, પીધું પાણી પાઈ.
આવો, પાણી પીધું. હા, ગમે તે પણ ભાજ્યો છે ભાઈ તમારો.
બોલો, શું કામ હતું?
આ ભેંસ ગાય છે.
ગાય જોવા આયા છે.
હા,
એ પેલી આપણે હાલવાની છે ને પેલી પેલી બે ગાયો રહી,
હાલવાની છે બે ગાય. ઓ ઓ ઓ,
બતાવો હેડો તાર.
એની ગાયો બતાવજો.
હારી બતાવો.
ચલો, અરે ગાય હાલવાની છે આપણે.
હા, એ જ છે ને તે કીધી હતી આપણે.
હા રે, હા, ગરીબ ગાય, તમે જોઈ લો,
જોઈ લો ભાઈ રંજીતભાઈ, અરે ગાય
હા રે ગાય
ગરીબ એકદમ.
રહી ગાય.
બાપા, ગાય તો મને ગમો થાય રે.
તો ચાલશે, હાલ લઈ લો.
હા લઈ લઈએ.
આઠ લીટર દૂધ કાઢે છે.
બાકી બાકી નહીં કે ભાઈ?
આઠ લીટર.
હા, ના નહીં બાકી તો
જો આઠ લીટર દૂધ છે, આઠ લીટર દૂધ છે,
હમ
બરોબર.
દોઈને લઈ જવાની, બરોબર.
ના, એ તો લઈને જ લેવી પડે ને યાર.
અમારે તો દોહીએ નહીં, આ તો ઉપાય એટલે બાપા ઓન.
અને
આવું થઈ જ જતા.
હવ
કિંમત વાની મેલી છે પચાસ હજાર રૂપિયા,
હમ
આ તો નેનભા કોક કે હવે એ તો નેનભા છે કે અમારે નેનભા બોલો પચાસ હજાર કીધા તો.
બરોબર.
પચાસ પચાસ કીધું તો બરોબર, પડે તો સમજીને કરાવીએ.
આ તે સમજી કરી અમારે ગાય લેવાની જ છે
હા હા, એ તો પચાસ
લઈ જ
ફાઈનલ છે.
પચાસ કહેતા.
લેવાની.
હવ
છોકરા ગમી છે એટલે વાંધો નહીં.
હા, દોઈને લઈ જવાની.
બરોબર.
બે ટંક દોવાની યાર, શું ના પાડી?
હા
ગેરંટી ફૂલ
દોવી નહીં, અમારે ઉપાય જ લેવાની છે બે, આજ લઈ જ જવાની છે. એ દોવા આવીએ પાછા એક ટંગ આખું પેલું થાય, ના કરતા
હા, સમજીને કેવાડો તાર ભાવ
હા હા,
આપણો બાપા લઈ જ લઈએ. એવું કેવું?
કીધી તો ખરી અમારા ભાઈ ને, મોટા ભાઈ.
દશરથજી.
ચમક તો છે.
લો પચાસ પચાસ રવા દે હડો હવે.
અરે અરે દલાલી હાલો પસ પછી ઓછા કરાવો એવું લાગે છે મને. એ તો આપણે
લો સમજીને કયો, પચાસ પચાસ રવા દો અને ચાલીસ હજાર.
બરોબર બરોબર પોહા એ ચાલીની જ ગાય છે દસજી.
એટલે ચાલી ના પોહાય યાર. એમ કરો એમ કરો, તમારું એ રહ્યું, ઈયોનું એ રહ્યું, બધાનું રહ્યું.
હા બરોબર.
મારા ભાઈને તો હું કહી દઉં છું, બરોબર?
હા
પિસ્તાલીસ તમે ગોળ મોડાલ દો.
ચાલી રાખો, બરોબર છે.
એ યાર તો નંગ છે યાર, આવો નંગ તમને ચોય નહીં મળે, જોવાય નહીં મળે.
બરોબર વાત આવી સંબંધી સંબંધી છે એટલે બરોબર છે.
હા તો પછી તાણે એમ કરો, ચાલીમાં જ લેવી છે તમારે.
હા ચાલી બરોબર, ચાલીમાં હગા છે.
હા તો તમે ઘરના છો એટલે મારે તમારા હગા છે,
હા ના ના હગા એટલે જ કહીએ અગર દશરથજી જેવું છે ગાય મળી રહી.
એટલે હું તમને કહું છું, બરોબર?
હા અને છોકરાનું દૂધ ખાવા રહે એટલે બરોબર તે ચાલી રાખો.
હા હળો તો ચાલીમાં. હા તે ચાલી માલ દે હળો.
સારું હવે તો હું કહું
અને તો બહુ જબરું કર્યું, પિસ્તાલીસ ના હાલવા દીધા ને ચાલીમાં પટાઈ દીધું. અને
કેટલા નક્કી કરી?
ગાય પિસ્તાલીસ તમે નક્કી કરી બરોબર વાન
હા હા
હવે એ તો બાપા ખબર.
એ તો ધણી અબુદો નતો તો પચાસ હજાર અબુદો રૂપિયો ઓછો નાખે હતો, પણ મેં વળી કુટ્યા મારા સંબંધી છે એટલે પિસ્તાલીસ રાખો એટલે બરોબર છે.
ના ના બરોબર.
તો વળી
ના ગાય હારી છે ને બરોબર.
બરોબર છે ને બાપા?
સમજી ગયો અને આપણા ભાઈબંધને ઘરવાટ જેવી છે એટલે એટલે વળી ચાલી જાય.
તો તો વાંધો નહીં. હા તો વાંધો નહીં હેડો. હા વાંધો નહીં હેડો.
હે બરોબર પિસ્તાલીસ કર્યા છે, ચાલીસ કર્યા છે, પિસ્તાલીસ હજારમાં કરું એટલે મારા પાંચ હજારનો મેળ આવી જાય અને પાંચસો રૂપિયા દલાલી, પંચાવન રૂપિયા મારા મેળ આવી જાય, તે બે હપ્તા ભરી દઉં. લો તારે બરોબર ને ભાઈ?
હા અમારે બરોબર.
તો લાવો બોનું આલી દે હેડો.
હા તે હાલ દે બાપા.
બરોબર.
લ્યો તમે બોનું બોનું લઈ આલજો.
લો દશરથજી, લો આપણે કિંમત કઈ છે બરોબર, અને જોઈ કાલ લઈ જાઓ બરોબર છે.
હા લાવ, બરોબર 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 બરાબર.
હા તે તમારા ભાઈને વાત કરી દો.
પાંચસો રૂપિયા છે.
હા બરોબર,
લો આ બોનું, બરોબર?
લો ના ના આવજો તે લેવા.
કાલ દોઈને લઈ જાઉં બરોબર.
હાથી કાલ
કાલ કેટલા વાગે આવશો?
કાલ લગભગ.
કાલે તમારે દોવો કેટલા દોવો તમે?
અમારા દોવાને ચાર વાગે દોઈએ છીએ,
ચાર દોવો છો ને? હા તો અમે ત્રણ સાડા ત્રણ વાગે જેવા આવી જાઉં, તે દોઈને લઈ જાઉં.
બરોબર? તો કાલનો જ વાયદો.
હા હા કાલનો વાયદો, કાલ ચોક્કસ અમે આવી
પછી તમે કહો કે મારે હા
કાલનું પમદાર થાય તો પછી બોનું તમારું જીવીમાં મળે.
કહો રણજીતજી
હા હા
આ તો ભાજ્યું
બરોબર, કાલ ચોક્કસ તમે આવી જજો.
હા ચોક્કસ ચોક્કસ આવી.
ભાજ્યો જોવો તમારે
ઓહો અરે બાજુ ઓહો
તો ભાજ્યો દો, આયા દોવા છે.
કમ્પ્લેટ આવે બધા.
કમ્પ્લીટ કમ્પ્લીટ યાર.
બસ કેવું ના પડે એમ તો.
અમે આવો ભાજ્યો ખોલ્યો છે, અમારે તબેલું કરવાનું હોય.
તબેલો કરવાનો છે.
એ તો જોવું જો કે હવે.
જોવું એ
હો.
હા
હા લે હેડો.
હા હા
હા.
હા આવજો તાર.
લ્યો, હું જાઉં ભાઈ.
હા.
હા.
હો.